વાસણ ચડાવું છું.
હાંજે તાળા બંધ કરવાના, હાંજે સટડે મારે મારે જ પાડવાના.
એમ તમે કંપનીની વસ્તુ છે, યુનિક્સ ને મેક પાવર ને બધા, વન પ્લસ ને યુબોન વિંગા જોવાય, બોટ વોઇસ ચેન્જર. તો ગાઈસ, આ બધો ભંગાર પડ્યો છે થોડોક, એ બધો હવે આપણે લેવા જઈએ છીએ ભંગારવાળાની દુકાને. ગાઈસ, વસ્તુ લઈ આવ્યા છે અને ઓનલી સિત્તેર રૂપિયા આવ્યા. તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે બપોરના બે અને હું જાઉં છું દુકાનનો સામાન લેવા માટે બહાર. તો આ બધું દુખવા મળ્યું બહુ જ, મેં કીધું હવે ઊભું રહેવું તો તો જો અહીંયા મસ્ત આવળના સાયા ઊભો છું, લઈ લીધો છે. આવી ગયા છે આપણે આપણી ગાડી પર, આપણું પાર્સલ પણ આવી ગયું છે. સંજુભાઈ પાર્સલ લે, કરો અનબોક્સિંગ. હાલો, રેન્જર રેન્જરની પાવર બેંક, આ નેક બેન્ડ, માવા મલાઈ, માવા મલાઈ, બરોબર ને?
હા.
જો તો થઈ જાવ ચાલો. જો લાઈવ ફૂટેજ તમને બતાવું, રિઝલ્ટ ચાલુ થાય છે અત્યારે, જુઓ. ઓકે, જુઓ. તો ગાઈઝ, તમે જે અત્યારે વિડીયો જોવો છો, જે અવાજ સાંભળો છો એ ગોપ્રોનો છે, બરોબર? Good morning guys, welcome back to our new vlog. વાગી જશે અત્યારે સવારના નવ ને પંદર, આજ મોડું થઈ ગયું, બરોબર? અને જાય છું દુકાને, હું ને દિવ્યા બે જવાના છીએ આજે, બરોબર? તો જો મમ્મી અહીંયા બધું કામ કરે છે.
વાસણ ચડાવું છું.
હે
વાસણ ચડાવું છું.
એમ.
હા.
અને દિવ્યા દિવ્યા જો આયા, જો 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 શું કરે છે, જો ઉતાવળા કાલ બીટું હો.
હાલો હાલો,
હા, હવે તમને એક વસ્તુ બતાવું, બરોબર? આપણે આ ધનવેલને કેના જોવો, કેનામાં જે ફૂલ આવ્યું તો એ બળી ગયું છે, બરોબર? અને ધનવેલ ઓડી મોટી થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ દુકાને નીકળીએ, રસ્તાના સિનેમેટિક શોટ એન્જોય કરીએ અને ફટાફટ પહોંચીએ દુકાને, બરોબર? ચાલો મળીએ છીએ દુકાને જઈને. અને પાછો હા, કાલનો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો. પાછા કમેન્ટ કોઈ કરી નથી, બહુ ઓછા લોકોએ કમેન્ટ કરી, ગમે હોય તો કમેન્ટ કરો ને લાઈક કરો પાછા. ઓકે, ચાલો. તો ગાય દુકાને પહોંચી ગયા છે ને દિવ્યા જો છે તાળા ખોલે છે, બરોબર?
ખાલી છે ને તાળા જ કરે, શટર ઉપર નહીં કરે.
<laughs> શટર મારે ખોલવાના, દિવ્યાને તાળા ખોલવાના કા?
હા, તાળા એટલે મારે જ હાંજે તાળા બંધ કરવાના, હાંજે સટડે મારે મારે જ પાડવાના.
તો ચાલો મળીએ છે એમ.
હા,
ચાલો મળીએ છે થોડી વાર પછી અંદર જઈને. જોવા કાલ ડિસ્પ્લે કરી હતી, લગન જોરદાર જુઓ, કવર જોવો તમે ખાલી, કાંઈ ઘટે નહીં એમાં. જોયું? જો દેવી આવે છે અંદર. જો આવી. એટલે હું શટર ખોલી લઉં પછી મળું. આવી જશે દુકાનની અંદર. તો આજે બધું ચોખ્ખું છે. જો
આજ મારે કામ કરવાની જરૂર નથી ને?
કામ કરવાની જરૂર નથી.
કેમ રાતે વાળી વાળ્યું તું?
નહીં,
તો તો પછી વાળવું જ પડે ને.
કાલે સવારે મેં વાળ્યું હતું એટલે પછી ચોખ્ખું જ હોય, એમાં કાંઈ ઘટે નહીં.
વાહ ભાઈ.
જો આટલા બધા બ્લુટૂથ બતાવ્યા ને એકને, તો એ ખાલી જો અહીં લઈ દો.
હા
મેં કસ્ટમર આવ્યો જાય છે, કાલે કસ્ટમર આવ્યા, એને મેં આ બધા નેકબેન્ડ બતાવ્યા બધા. ઓરે આમ જોરદાર વસ્તુ છે આ બધી, રિયલમી બોટ ને કંપનીની વસ્તુ છે, યુનિક્સ ને મેક પાવર ને બધા. વન પ્લસ ને યુબોન વિંગા જોવાય, બોટ વોઇસ ચેન્જર, પછી આ રોક મ્યુઝિક નોઇસ ને આ યુનિક્સના ઓરિજિનલ છે. આ બધા બતાવ્યા તો એને કેમ જોયા ખબર? આમ ये ये अच्छा नहीं बजेगा, ये बिल्कुल अच्छा नहीं बजेगा, आ, नहीं ये भी नहीं मजा आएगा, ये तो एकदम खराब ही है, इसमें तो कुछ है ही नहीं, हम्म, ये भी नहीं मजा आएगा, नहीं ऐसा तो मैं लाया था, ये तो एकदम बेकार है, एक ही दिन में खराब हो जाता है, ये तो मुझे मालूम पसंद पसंद ही नहीं है, ये भी देखने में अच्छा नहीं लग रहा, ये भी अच्छा नहीं बजेगा, और ये तो एकदम લોકલ ही है. બોલો આવી રીતે જોઈને કે કે નહીં અચ્છા ભાઈ સાંભળ તો ખરા પછી કે કે ભાઈ નથી સારા એમ. એટલે આવા કસ્ટમર આવે, પણ હવે સહન કરવું પડે, સમજો તમે બરોબર કે ભાઈ કસ્ટમર છે બધી પ્રકારના આવે, પણ આ બધાને આપણે વ્યવસ્થિત ભાવ આપવો પડે અને આપી શકતે હંમેશા. તમે બધા આપજો, કેમ કે એ એનું કામ કરતા હોય, આપણે આપણું કામ કરવાનું, એટલે પણ મજા આવે છે ટૂંકમાં કામ કરવાની, બરોબર. જો આ બધા હજી ગોઠવવાના બાકી છે. ઓકે ચલો સાફ સફાઈ કરી લઈ પછી પાછા મળીએ, બરોબર. ચાલો આજે આપણે જોવાનું છે આવડા સ્પીકર ને ગોપ્રો. ઓકે જોરદાર મજા આવવાની છે આજના વ્લોગમાં મિત્રો, બધા રહેજો લાસ્ટ સુધી, એન્ડ સુધી. જો દોરી આજે રમવા મળી દિવ્યા કા હાલ વાળવા માંડે હવે.
दूल्हे का सेहरा सुहाना लगता है.
હાલો તો આજે ગોપ્રો જોવાનો છે, જોરદાર ધમાકેદાર વ્લોગ બનવાનો છે આજનો, તો જોવાનું બિલકુલ ભૂલતા નહીં એન્ડ સુધી, બરોબર. ચાલો મળીએ છીએ થોડી વાર પછી દીવાબત્તી કરીને.
તો ગાઈસ, આ બધો ભંગાર પડ્યો છે થોડોક, એ બધો હવે આપણે લેવા જઈએ છીએ ભંગારવાળાની દુકાને. તો હલો, હું ગાડી લઉં. પેલું આ બધું લાવો, હાલો ગાડી લઈને જવાનું છે આપણે, બરોબર. જો આ ગાડી લઈ લઈ. દિવ્યા જો બધું સાફ સફાઈ કરે છે, કુંજુભાઈ ભંગાર લાવે છે ને હું ગાડી લઈને જાઉં છું ભંગાર દેવા. હું ને કુંજુ બે હો. ચાલો મળીએ છીએ થોડી વાર પછી ભંગારવાળાની દુકાને. તો જોવો ગાઈસ, આપણા ભંગારનું જોખમ જોખણ કામ હાલે છે, વજન કરે છે. કુંજુભાઈ ઊભા છે, બરોબર. હવે જોઈ એક બાસ્કુ તો આમ કચરામાં નાખી દીધું, હાલે એવું જ નહોતું એમ કીધું. ઓલા કવરના જે આવે ને સ્પંચ, એ લઈને આવ્યા હતા અમે. હવે આમાં હવે મારે ઉતરવું છે, બધું નાખી દેશે. એક મિનિટ હો. ગાઈસ, કસ્તી લઈ આવ્યા છે અને ઓનલી સિત્તેર રૂપિયા આવ્યા, ઓનલી ફોર બાર કિલોના સિત્તેર રૂપિયા કસ્ટમર છે. અને ઓલી જાળી લેવા એ બતાવું તમને હમણાં. ત્યાંથી પછી જાળી લેતા આવ્યા વીસ વીસ રૂપિયાની. તો ચાલો મળીએ છીએ થોડી વાર પછી. તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે બપોરના બે અને હું જાઉં છું દુકાનનો સામાન લેવા માટે બહાર, બરોબર ને. જમી લીધું છે. કુંજુભાઈની ગાડી લઈને આપણે જઈએ છીએ આજ દુકાનનો સામાન લેવા માટે. આપણે ધૂમ બાઇક જો અહીંયા પડી છે, થોડો પેટ્રોલ ઓછું છે એટલે કીધું આ લઈ જાય, બરોબર. થોડીક શરૂમાં બની થઈ જાય છે એટલે કીધું આપણે એનો સાલો નથી કરવો, એટલે આને સર્વિસમાં દેવી જોઈએ, બરોબર. તો આપણે અત્યારે આ લઈ જઈએ છીએ સ્પ્લેન્ડર, ઓકે. તો ચાલો હવે જો દુકાનમાં દેવિયા અને કુંજુ બે એકલા બેઠા છે અને હું ફટાફટ સામાન લઈને આવું, પછી તમે શાંતિથી મળું, બરોબર. ચાલો. તો ગાઈસ, રસ્તામાં ઊભું રહેવું પડ્યું આ હેલ્મેટના કારણે, બરોબર. કેમ કે હેલ્મેટથી માથું દુખી ગયું મારું, એટલે કીધું આ બધું દુખવા મળ્યું બહુ જ. મેં કીધું હવે ઊભું રહેવું જોઈએ. તો જો અહીંયા મસ્ત આવળના સાયા ઊભો છું, બરોબર. જો આપણા વાહનો જાય છે અને રોડે કેવા મસ્ત છે, એકદમ શાંત, બરોબર.
બધું આવેલું જ છે ચારે બાજુ, ચિત્રો દોરે છે બધા અહીંયા ખેલો ઇન્ડિયાનું. અને હું ગાડી બંધ કરીને પાંચ મિનિટ અહીંયા ઊભો રહું, પછી પાછો આપણે આપણા રોડ તરફ પ્રયાણ કરશું ને આપણું આપણે કામ જે છે એ કન્ટિન્યુ કરીશું, બરોબર. તો આ રીતનું છે મિત્રો. ચાલો હવે થોડી વાર પાછા મળીએ, થોડોક સામાન લઈ લઉં, પહોંચી જાઓ સામાન લેવા માટે દુકાને. આપણું દુખવા મળ્યું હો, પણ હકીકત હવે થોડું ગરમી જેવું પણ લાગવા મળ્યું છે. ઉનાળો ધીમે ધીમે શરૂ થયો હોય એવું લાગે છે, બરોબર. એટલે હેલ્મેટમાં ગરમી થાય જ તે, કંઈક જુગાડ કરવો જોઈએ આનો. હવે કંઈક વિચારશું. ચાલો મળીએ છીએ થોડી વાર પછી. લઈ લીધો છે, આવી ગયા છીએ આપણે આપણી ગાડી પાસે. તો ચાલો હવે દુકાને જઈને મળીએ, બરોબર. ચાલો તો ગાઈઝ, હું દુકાને પાછો આવી ગયો છું. જો દિવ્યા બેઠી છે અને આપણું પાર્સલ પણ આવી ગયું છે. કંજુભાઈ પાર્સલ લેશે, બરોબર. તો ઓપન કરીએ પછી મળીએ. તો ગાઈઝ, પાર્સલ આવી ગયો છે. ઘણા સમયથી વાટ જોતા હતા. તો કંજુભાઈ અનબોક્સિંગ કરે પછી ખ્યાલ આવે શું છે એ, બરોબર ને? તો કરો અનબોક્સિંગ. હાલો, મને એમ કે બહુ મોટું હોય છે, તો ઝીણું એવું એવું ફોટામાં બહુ મોટું બતાવતું હતું, ફોટામાં બહુ મોટું બતાવતું હતું, એટલે મેં કીધું મોટું હશે.
નથી દીધો.
ફોટો નજીકથી પાડ્યો હશે એટલે. આમાં સ્માર્ટ વોચ ને એવું એવું લાગે છે. હાલો, આમાં એક ગોપ્રો આવ્યો. પછી એ શું છે?
Power bank,
કઈ છે આ?
blue
રેન્જર, રેન્જરની પાવર bank.
neck band,
આ નેક બેન્ડ,
C M P,
હા, નથિંગ ના નેક બેન્ડ, રિયલમીનું એક આવ્યું, one plus ને બોટ વાઇબ્રેશન વાળા, બરોબર.
one plus, wireless,
આ શું છે? નેક બેન્ડ જ છે.
wireless neckband.
હા, નેક બેન્ડ.
આ સ્મોલ મોબાઈલ ગુરુ,
પછી વાહ ભાઈ વાહ, ગુરુ કે ગુરુનો બારસો વાળો મોબાઈલ, વાહ વાહ.
સેમસંગ, સેમસંગ
આ નહોતા નખાવા ને કેમ નખાવ્યા પાછા? નહોતા નખાવ્યા ને નખાવ્યા હતા.
ફોરની પાવર બેંક, આલુ પાવર બેંક
આ બધી લૂઝમાં પાવર બેંક મિત્રો સસ્તી. શું ભાવ છે તમને બીજા વિડીયોમાં કહીશું. હાવ લૂઝ સસ્તી પાવર બેંક બધી. આ કઈ કંપનીની છે?
સેમ ટુ સેમ
ટોરેટોની. વાહ વાહ. ઓહો, આ શરૂ કરતો કુંજુ
સોની લેક્સ, પંચોતેર ટકા ચાર્જિંગ છે.
લાઇટ નહીં થઈ
હા, લાઇટ વાળું છે.
તો લાઇટ કરો.
દબાવી રાખવાથી લાઇટ થતી હશે, ચાર્જરમાં મૂકવાથી લાઇટ થતી હશે, એવું હશે.
ચાર્જિંગ
તો જો મિત્રો, આખી યુનિક પાવર બેંક છે, જોરદાર વસ્તુ છે. હું લુક આવે હો આનો જોરદાર. જો આખી લાઇટ વાળી મસ્ત વસ્તુ છે.
ગોલ્ડન.
આજે ઉપર લેમિનેશન છે એ નીકળી જાય, પછી એનો લુક આવશે. બીજું શું છે ભાઈ?
આવું દસ દસ આવર.
આ વીસ હજાર એમએસ વાળી, આ દસ હજાર એમએસ વાળી, બરોબર.
આ વીસ, આ દસ.
ઓકે, રાઈટ. એમાં ચાર્જર નહીં હોય એટલે, નકર તો અહીંયા લાઇટ થઈ. એ તો મૂકી દેવું આપણે. આ બંધ કરી દે. ફોનમાં ચાર્જર ખૂટી જતું એટલે વિડીયો અચાનક બંધ થઈ ગયો હતો, તો કાંઈ વાંધો નહીં. અત્યારે બધો સામાન આવ્યો તો એ તો ગોઠવી દીધો છે. અને કુંજુભાઈ પાવર બેંક અહીંયા ચેક કરે છે, બધી અલગ અલગ કંપનીની અલગ અલગ વસ્તુ આવી છે, યુનિક બધી. હા ભાઈ, અને ક્વોલિટી ખાય છે. માવા મલાઈ, માવા મલાઈ ને પિસ્તા. ચલો ખાઈ લઈ પછી મળીએ. તો ગાઈસ, આપણે કેન્ડી ખાઈ લીધી છે, એટલે કે ક્વોલિટી દેશી ભાષામાં. એટલે કુંજુભાઈ જો અહીંયા સ્પીકર ટેસ્ટ કરે, થોડો વગાડો તો ભાઈ, કોપીરાઇટ ભલે આવે, વગાડ નાખો.
આવો કોઈ કરો.
હા, થોડોક જ આમ ઝટકો જ મરાવાનું છે ખાલી, બસ. લે ઝટકો કીધું, આ ઝટકો જ મરે. તો હવે ગાઈસ આપણે, હે હા, હવે આપણે આ ગોપ્રોનું ટેસ્ટિંગ કર્યું, તમને મેં કાલે કીધું હતું એમ, પણ એની પહેલા તમારો સામાન જે આવે એ બતાવી દઉં, બરોબર?
હાલે હાલે હાલે. આમ જવું.
આમ જવું તો હે.
હાલે હાલે. એટલે કોઈ ના કરી.
આ કેબલ આવ્યા છે આજ, બરોબર? એસી વોલ્ટના સુપર ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ કરે, બરોબર ને?
હા હા.
અને આવડા એક ગોપ્રો પાછો આજ આવ્યો છે. અને આ બધા નેક બેન્ડો આવ્યા છે, જો આવડા છે. પછી વોઇસ ચેન્જ વાળા, લેડીઝનો અવાજ આવી જાય, પછી જાડો અવાજ છે, એવા ઘણા બધા પ્રકારના નેક બેન્ડ આવ્યા છે, બ્લુટૂથ એને આપણે કહીએ, બરોબર? તો ચાલો પેલા ગોપ્રોનું રિઝલ્ટ જે છે એ ટેસ્ટ કરી લઈ, થોડું સેટિંગ કરો છે, સેટિંગ કરી લઈ, પછી તમને રિઝલ્ટ બતાવું ગોપ્રોનું, બરોબર? ચલો ગાઈસ, આપણે ગોપ્રોનું સેટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ છે આપણો four K spot ultra H D D V કેમેરો, બરોબર? સોળ મેગાપિક્સલનો કેમેરો આવે, ફોર કે થર્ટી એફપીએસમાં શૂટ થાય અને સિક્સટી ફોર જીબીનું કાર્ડમાં સપોર્ટ કરે. એમ તો એકસો અઠ્યાવીસ જીબી પણ સપોર્ટ કરે છે, મેં જોઈ લીધું છે, બરોબર ને? One seventy degree wide angle આવે. વાઈફાઈ કેમેરો છે, વાઈફાઈથી પણ હાલે, એટલે આ કેમેરાને તમે વાઈફાઈ સાથે તમારા ફોનમાં કનેક્ટ કરો અને એપ્લિકેશન આવે એમાં, તો કેમેરાના લાઈવ ફૂટેજ તમને તમારા ફોનમાં પણ દેખાય, બરોબર? અને કે આ રીતનો છે. મોટો બ્લોગિંગમાં શૂટ થાય, પછી આ બધા આ શૂટમાં કમ્પ્લીટ આ કેમેરો જે છે એ વર્ક આપે છે, બરોબર? તમે જોઈ શકો છો. ઓકે, આ એનો ક્યુઆર કોડ છે. ગો ગો પ્લસ કેમેરો નહીં, ગો પ્લસ કેમ્પ્રો. આ જે મેં કીધું એપ્લિકેશન વાઈફાઈ લાઈવ ફૂટેજ માટેની આ એપ્લિકેશન છે, એને સ્કેન કરીને ડાઉનલોડ કરી શકો છો, બરોબર? બાકી તો આ રીતનું કંઈક છે પેકેજિંગ. આટલી એસેસરીઝ આ કેમેરાની સાથે આવે. એક કવર આવે, હેલ્મેટનો સ્ટેન્ડ આવે, બાઇકનો સ્ટેન્ડ આવે, પછી કેમેરાનો સ્ટેન્ડ આવે, ચાર્જર કેબલ આવે, એક બેટરી આવે, એક આ રીતનું બધું આવે છે. સ્પેશિયલ આનો એક અનબોક્સિંગ વિડીયો હું તમને બતાવીશ અલગથી. એક અનબોક્સિંગ વિડીયો આપણે શૂટ કરીશું. એમાં પહેલાં તમે આ ગોપ્રો જોઈ જુઓ, બરોબર? આપણે આને ઓપન કરીશું. ઓકે, આ રીતે આ ઓપન થાય છે. તમને લાઈવ જ બતાવી દઉં શું શું વસ્તુ આવે છે. જો આ બધી આગળ એસેસરીઝ છે, આ કંઈક મેન્યુઅલ છે, બરોબર? ગોપ્રોનો મેન્યુઅલ. ને આ છે આપણી મેન મુદ્દો, મેન વસ્તુ. ઓકે, એટલે આ રીતનો દેખાય છે ફાઇનલી આપણો કેમેરો ગોપ્રો. ઓકે, જુઓ. ઓકે, અને સામે કોલેજમાં આજે ફેરવેલ છે એટલે તમને થોડો ઘણો અવાજ આવતો હશે ડીજેનો. જો સામે ફેરવેલ છે અત્યારે. ઓકે, તો જુઓ તમે, આ વોટરપ્રૂફ કેમેરો છે, પાણીમાં નાખી દો તો કાંઈ વાંધો નથી આવતો ગોપ્રોને. ઓકે, તમે ચાલુ કરીને બતાવું. આ પાવર ઓન બટન છે, આને તમે લોંગ પ્રેસ કરી રાખશો એટલે ચાલુ થશે. જુઓ, તો થઈ ગયો ચાલુ. જો લાઈવ ફૂટેજ તમને બતાવું, રિઝલ્ટ ચાલુ થાય છે અત્યારે. જુઓ, ઓકે, જુઓ આ રીતનું છે. તો હાલ આપણે અહીંયા મૂકી દઈશું અત્યારે, બરોબર? તો ચાલો તમે હવે આ આપણે ગોપ્રોનું જે કેમેરાનું જે રિઝલ્ટ છે, એનો જે વોઇસ છે એ તમે આ બતાવું તમને. હવે તમે એ જોઈ જુઓ, બરોબર? ચાલો, તો ગાઈઝ, તમે જે અત્યારે વિડીયો જોવો છો, જે અવાજ સાંભળો છો એ ગોપ્રોનો છે, બરોબર? કેમ કે થોડોક ડિફરન્ટ તમને લાગતો હશે રિઝલ્ટમાં અને વોઇસમાં, બરોબર? કેમ કે સોળ મેગાપિક્સલમાં શૂટ થાય. ઓકે, તો આ તમે રિઝલ્ટ જે જોવો છો એ ગોપ્રોનું છે. તમને બતાવી દઉં બધું આમાં જ તે. જોવો, આ દિવ્યા છે. સ્ટેબિલિટી તમે જોઈ શકો છો. હું હાલું છું તો વાંધો નથી આવતો. અને આ આપણી આખી દુકાન છે. વાઇડ એંગલ જોવો તમે આનું ખાલી, બરોબર? જો અહીંયા ઊભો રહેશો તમને ખ્યાલ આવશે. જો અહીંયા ઊભો છું પણ આખી દુકાન આપણી કવર થઈ જાય છે, જોવો, હે ને? તો આ છે આપણે ગોપ્રોનું રિઝલ્ટ. તમને આનો સ્પેશિયલ ડેડિકેટેડ વિડીયો અનબોક્સિંગનો બતાવીશ, જેમાં તમને પ્રોપર માહિતી આપીશ આ વિડીયો કેમેરાની, કઈ રીતે સેટિંગ કરવું, કઈ રીતે આમાં એફપીએસ સેટ કરવા, કઈ રીતે મેગાપિક્સલ સેટ કરવા, બધી જ વસ્તુ ટૂંકમાં તમને સમજાવીશ. તો આ હતું આપણે ગોપ્રોનું રિઝલ્ટ, જે મેં તમને કાલે કીધું હતું બતાવવાનું. આ હતો ગોપ્રોનો વોઇસ, બરોબર? તો આપણે આ જે સ્પીકર જે છે સોરી ગાઈઝ, મને કે ગોપ્રો બંધ થઈ ગયો, પણ કાંઈ વાંધો નહીં. આપણે આ જે સ્પીકર જે છે એ તમને આવતીકાલના બ્લોગમાં બતાવીશ, બરોબર? એ થોડો વિડીયો જે છે એ લાંબો થઈ ગયો છે, તો આપણે વિડીયોને પૂરો કરીશું. તો આ હતું ગોપ્રોનું રિઝલ્ટ, બરોબર? ચાલો પાછા આપણે હતા એના કેમેરામાં વયા જઈએ. તો ગાઈઝ, એ હતું ગોપ્રોનું રિઝલ્ટ. થોડુંક તમને કાળું દેખાણું હશે, પણ એ તો આપણે ઇનડોર શૂટ કરતા હતા એટલે થોડીક બ્લેકનેસ આવી, બાકી બહાર તડકામાં બહુ જ મસ્તીનું રિઝલ્ટ આવે છે. મેં જોઈ લીધું છે. આ કેમેરા પણ બીજા મારા ફ્રેન્ડ પાસે કેમેરો હતો એમાં. તો આ હતો આજનો વિડીયો. વિડીયો તમને ગમે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તમે નવા હોવ તો. અને ગોપ્રોનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું ખાસ કમેન્ટ કરીને મને જણાવજો, તો મને પણ ખબર પડે કેવું તમને લાગ્યું એમ, બરોબર? તો ચાલો કરીએ છીએ આજના વિડીયોનો એન્ડ.